Radhe Radhe. Radhe Krupa Gau Seva ધામમાં આપ સૌનું સ્વાગત છે. આપ સૌને રાધે રાધે. આપણું સાચું ઘર કયું છે આપણને ખબર છે? નથી ખબર ને? જીવનમાં ઘર બનાવવા માટે થઈ અને આપણે યથાર્થ ખૂબ પ્રયત્નો કરતા હોઈએ છીએ. સંપત્તિ ભેગી કરીએ, પૈસો ભેગો કરીએ, પરિવારને ભેગો રાખીએ, માન, પદ, પ્રતિષ્ઠા, યશ, કીર્તિ માટે ખૂબ પ્રયત્ન આપણે કરીએ છીએ. પણ શું ઈ પૈસો, ઈ ઘર, એ સંપત્તિ, એ વસાવેલી વસ્તુ બધી જ આપણી છે? પ્રશ્નનો જવાબ પણ તમારી પાસે હશે, આપ સૌની પાસે, કે એ આપણી નથી. પણ તે છતાં આપણે પ્રયત્ન કેવો કરીએ છીએ અને વસાવવા માટે ભાગ દોડ ભાગ દોડ ભાગ દોડ કરતા રહીએ છીએ. એક સમયની વાત છે કે બધું જ પોતાનું સમજીએ છીએ, બધું જ પોતાનું માનીએ છીએ, પણ આપણું છે? વિચારા જેવી વાત છે. સરસ મજાની વાત છે. એક માણસ બીજા ગામથી એક નાનકડા ગામડા તરફ આવે છે અને તે વિદ્વાન છે. ગામડાની એક અંદર ઉત્સવ ચાલે છે કે જે વ્યક્તિ આ સમગ્ર ગામ ભેગું થયું હોય અને ઉત્સવમાં હાથે નીકળે એક માળા લઈને ફૂલની, એ ફૂલની માળા જે વ્યક્તિના ગળામાં પહેરાવે એ પાંચ વર્ષ સુધી એ ગામની અંદર, એ નગરની અંદર રાજ્ય સંભાળે. બધા જ વ્યક્તિઓની સાથે એ પણ મળી ગયો. જોયે છે તારે ચારે તરફ હાથી ફરી રહ્યો છે અને આ જ વ્યક્તિના ગળામાં માળા પહેરાવે છે. જે પહેલા જૂના અધિકારીઓ હતા, જે નિયમોનું પાલન કરાવે છે, જેના નિયમો બધા ખબર છે, એ બધા એકત્ર થઈને કહે છે કે તમારે પાંચ વર્ષ સુધી આ નગરની અંદર રાજ્ય સંભાળવાનું છે અને પાંચ વર્ષ પૂર્ણ થશે ત્યારે ગામની બહાર એક નદી છે જેની અંદર એવા ઝેરી જીવો રહેલા છે, કાચબાઓ, કરચલાઓ, માછલીઓ, એવી ઝેરી જીવો, મગરમચ્છો રહેલા છે. એનાથી પાર કરી અને તમે બીજા નગર તરફ જઈ શકશો, બાકી કોઈ ઉપાય નથી. એનાથી તમે બચી જાઓ તો તમે શ્રેષ્ઠ ગણાશો. વ્યક્તિ વિચાર કરી અને જ્યારે હાથીએ એ વ્યક્તિને માળા પહેરાવી એટલે કહ્યું તમારે પાંચ વર્ષ સુધી રાજ્ય કરવાનું છે, પાંચ વર્ષ પૂર્ણ થશે પછી તમને અહીંયાથી વાસ્તે ગાસ્તે તમને મૂકી દેવામાં આવશે નદી પાસે, તમારે નદીને તરી અને બીજા નગર તરફ તમે જઈ શકશો. આવો વિચાર આવે છે. આ વ્યક્તિએ પાંચ વર્ષ સુધી રાજ્ય સરસ રીતે, સુંદર રીતે સંભાળ્યું અને એટલું સરસ રાજ્ય સંભાળ્યું, એટલું સરસ રાજ્ય કર્યું કે સમગ્ર પ્રજા એના આધાર ઉપર થઈ ગઈ અને એના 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 કાર્યથી એટલી બધી પ્રસન્ન થઈ ગઈ કે રાજાના પાંચ વર્ષ પૂરા થાય કોઈને ગમે જ નહીં. અંતિમ દિવસ હતો, રાજાને વાસ્તે ગાસ્તે હાથી ઉપર બેસાડી અને નદી કિનારે લઈ જવામાં આવ્યો. સમગ્ર પ્રજા રુદન કરે છે કે આટલો શ્રેષ્ઠ પાંચ વર્ષ સુધી જે રાજ્યની અંદર રાજ કર્યું છે, આટલો શ્રેષ્ઠ પ્રધાન ક્યાંથી આ દુનિયામાં મળે? તે છતાં રુદન કરતા કરતા એને વિદાય આપે છે. જ્યાં નગર તરફ નદી હતી, નદી પાસે પહોંચ્યા તો સમગ્ર પ્રજાએ શું જોવે છે?
આંખ ખોલી અને પ્રજા જોવે છે તો જ્યાં નદી હતી ત્યાં એક પુલ બની ગયો છે. સાહેબ, આ પુલ માત્ર એ વ્યક્તિને માટે જવા માટેનો પુલ નથી, પણ સાહેબ આપણા જીવનનો એક પુલ છે. ભગવાનના જપ તપ ના કરી શકીએ તો ભગવાનનું ધર્મ ધ્યાન, પૂજા અર્ચન કરી શકીએ. જીવનમાં એવું ભાથું બનાવવું જોઈએ જે ભાથા દ્વારા આપણે મરવાના સમયે, મૃત્યુના સમયે પણ આપણે આપણા ઘર તરફ જતા હોઈએ, કારણ કે સાચું આપણું ઘર છે ને એ પરમાત્માનું સ્થાન છે. પરમાત્માએ માત્ર આ દુનિયાની અંદર કઠપુતલી બનાવી એક નાટક કરવા માટે મોકલ્યા છે. આ સમગ્ર સંસારમાંથી તરવા માટેનો એ પુલ છે, એ ધર્મ ધ્યાન છે, પૂજા અર્ચન છે, ભગવાનનું નામ સ્મરણ છે. આ બધાની અંદર જીવનની અંદર જ્યાં સુધી શ્વાસ ચાલે ત્યાં સુધી આપણે આપણી સંપત્તિ કમાવામાં, પૈસો ભેગો કરવામાં, પરિવારને મેળવવામાં, સંપત્તિ ભેગી કરવાની અંદર, માન પદ પ્રતિષ્ઠા મેળવવામાં જીવન વ્યતીત કરીએ છીએ. પણ આપણે ધર્મ ધ્યાન દ્વારા, ધર્મ અર્ચન દ્વારા આપણે એવો પુલ નથી બાંધતા કે જે મૃત્યુના સમયે જ્યારે શરીર છૂટવાનું હોય ત્યારે આપણને ઈશ્વર યાદ આવે છે. ત્યાં સુધી આપણે ડરીએ છીએ, એટલે માણસ મૃત્યુથી ડરે છે. માટે આ કથા દ્વારા એ સમજણ મળે છે, એ શિખામણ મળે છે કે જીવનની અંદર જ્યાં સુધી શ્વાસ ચાલે છે ને ત્યાં સુધી માત્ર ને માત્ર ભગવાનનું સ્મરણ કરી લો ને એવો સમયને બનાવી લો, એવા એવા જીવનને બનાવી લ્યો કે મરવાના સમયે પણ આપણાને આનંદ હોય જીવનની અંદર. આપને આ કથા પ્રસંગ કેવો લાગ્યો આપ જરૂરથી જણાવજો. રાધે કૃપા ગૌ સેવા ધામ, આપ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો મારે ચેનલ સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કેવો પ્રસંગ મારા લાગે છે કોમેન્ટ કરજો. આપ સૌને રાધે રાધે.